શંકરભાઈ ભીલોટા પરિવાર દ્વારા ચિત્ર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભાવિકો આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ઉમટી પડ્યા. રાધનપુરથી જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ સુરભી ગૌશાળા અને શાંતિકુંજ સોસાયટી નજીક આવેલા ભીલોટા પરિવારના કુળદેવી શ્રી ચામુંડા માતાજી અને આઈ શ્રી ખોડિયાર માતાજી અને ક્ષેત્રપાળ દાદાની ચિત્ર પ્રતિમા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. રાધનપુર ખાતે રહેવાસી નિરાસી ઠાકોર ભીલોટા પરિવાર દ્વારા આ પ્રસંગે પ્રતિષ્ઠિત મહોત્સવના આચાર્ય જ્યોતિષી કથાકાર મનુભાઈ શાસ્ત્રી હનુમાનપુરાવાળા આ પ્રસંગે ખાસ હાજર રહ્યા હતા. ભીલોટા પરિવાર દ્વારા ભજન ભોજનના ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. ભીલોટા પરિવારના શંકરભાઈ મનજીભાઈ ભીલોટા અને ધનજીભાઈ અધુભાઈ ભીલોટા અને મનજીભાઈ મોતીભાઈ ભીલોટા અને સ્વર્ગસ્થ મનજીભાઈ અધુભાઈ ભીલોટા, ખુશાલભાઈ શ્રાવણભાઈ ભીલોટા, આકાશભાઈ દિનેશભાઈ ભીલોટા પરિવાર દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે. આશીર્વાદ આપવા માટે જહાલમાં મોગલધામ અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા છે. સંતવાણીનું પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભજનીક કલાકાર ઈશ્વરભાઈ ભાલાણી, સાહિત્યકાર જીતુદાન ગઢવી, બલવંતદાન ગઢવી સહિતના કલાકારો સાથે સંતવાણીનું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે અને ભીલોટા પરિવાર સૌને આવકારી રહ્યા છે.
શંકરભાઈ ભીલોટા દ્વારા, એમના પરિવાર દ્વારા આ ત્રણ દિવસના પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન થયું છે. એમાં દિવસે યજ્ઞનો કાર્યક્રમ ચાલશે, રાત્રે ભજન સંતવાણી જેવા કાર્યક્રમ છે અને તમામ આવનારા મહેમાનો માટે અહીંયા ત્રણેય દિવસ મધ્યાહન બપોરના ભોજનની વ્યવસ્થા સૌ માટે કરવામાં આવી છે. ભોજન પ્રસાદ સૌ લેશે અને માની કૃપા પડશે. આપ સૌ ભીલોટા પરિવારને મારા ખૂબ ખૂબ આશીર્વાદ. સૌ સન્માર્ગે વળો, પ્રગતિ કરે. સારા રસ્તે તો છો જ, પણ એ સારા રસ્તે છો એમાં પણ આપ સૌની પ્રગતિ થાય અને આપ સૌની સમૃદ્ધિ વધે, આર્થિક, માનસિક, શારીરિક અને સામાજિક ઉન્નતિ સૌની થાય એવી ભગવતી જગદંબાને પ્રાર્થના.